આ શાકને જો તમે થાળીમાં પીરસો ને તો ખાસ બાળકોને પણ ખૂબ ભાવશે અને મોટેરાને તો ભાવશે જ. અને જનરલી ગુંદાની અંદરની ચિકાસ જોઈને ઘણા લોકો ચાખ્યા વિના જ આ શાક ખાવાની ના પાડી દેતા હોય છે કે મને તો નહીં ભાવે. તો આજે આપણે એક અલગ રીતે ગુંદાનું શાક બનાવીશું કે જે તમે ક્યારેય નહીં બનાવ્યું હોય અને પરિવારમાં નાના મોટા સૌને એટલું બધું ભાવશે ને કે રોટલી ખૂટી પડશે. અને સિઝનલ દરેક શાકમાં કોકને કોક તત્વો એવા રહેલા છે કે જે આપણા શરીરને ફાયદો કરે છે. Gunda લોહીના અને કફના વિકારો મટાડે છે અને કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો રહેલા છે. તો શાક બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ અઢીસો ગ્રામ Gunda છે અને આ રીતે તાજા હોય ને એવા Gunda લેવાના. તો એની દંડી ખૂબ લાંબી છે, ઝુમખા સ્વરૂપે છે. તો આ રીતે એને કટ કરી લઈશું. એની ઉપર જે ટોપી જેવી હોય તે નથી રિમૂવ કરવાની, એ ખાસ યાદ રાખજો. અને ત્યારબાદ પાણી વડે બેથી ત્રણ વખત સારી રીતે એને ધોઈ લેવાના છે. અને ત્યારબાદ એને એક આપણે કુકરમાં લઈશું અને Gunda ડૂબે ને એટલું પાણી ઉમેરીશું અને થોડું મીઠું ઉમેરીને ઢાંકણ બંધ કરીને હાઈ ફ્લેમ પર ફક્ત એક સીટી થાય એટલું કૂક કરવાનું છે. યાદ રાખજો, એક જ સીટી કરવાની છે. અને ત્યારબાદ તરત જ ગેસ બંધ કરી દેવાનો અને બધી વરાળ આ રીતે કાઢી નાખવાની અને કુકર તરત જ ખોલી નાખવાનો છે કે જેથી Gunda પચાસથી સાઠ ટકા જેટલા જ કૂક થાય, વધારે કૂક નથી કરવાના. હવે આ ગુંદાને નિતારી લઈએ અને એના ઉપર માટલાનું પાણી રેડી દઈશું કે જેથી વધારે કૂક થતાં અટકી જાય અને ગુંદાને બાજુ પર રાખીશું. હવે અડધી વાડકી જેટલો ચણાનો લોટ લીધો છે અને એક કડાઈમાં લઈને એને ડ્રાય રોસ્ટ કરી લઈશું. એને હાઈ ફ્લેમ પર લાલ થાય એ રીતે નથી શેકવાનો, મીડિયમ આંચ પર શેકાવાની સરસ સુગંધ આવવા માંડે એ રીતે એને શેકી લેવાનો છે. અને ત્યારબાદ એને એક બાઉલમાં ટ્રાન્સફર કરીને બાજુમાં રાખીશું. અને ત્યારબાદ એ જ પાનની અંદર ત્રણ ટેબલસ્પૂન જેટલા કાચા શિંગદાણાને શેકી લઈએ. શિંગદાણા પણ સિત્તેરથી એંસી ટકા જેટલા શેકાઈ જાય ને એ રીતે શેકવાના છે. ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું, ત્રણ ટીસ્પૂન જેટલા આખા ધાણા લઈએ, ત્રણથી ચાર કાળા મરી, એક નાની તજની લાકડી લઈશું અને બે લવિંગ ઉમેરીશું અને આ બધું સરસ શેકી લઈએ. અને શેકાઈ જાય અને સરસ સુગંધ આવવા માંડે ને એટલે હવે ગેસને બંધ કરી દઈશું. અને ત્યારબાદ બે ટેબલ સ્પૂન સૂકા કોપરાની છીણ અને એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. પાન અને અંદરની બધી વસ્તુ ગરમ છે એટલે આ બંને વસ્તુ પણ સરસ શેકાઈ જશે. અને ત્યારબાદ આ બધું આપણે ઠંડુ થવા દઈશું. અને ઠંડુ થાય એટલે એક મિક્સર જારમાં લઈએ. ત્યારબાદ એમાં હાફ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન શેકેલું જીરું, એક ટીસ્પૂન લાલ કાશ્મીરી મરચું, બે ટીસ્પૂન મેથિયાનો સંભાર છે. તમારી પાસે આ સંભાર ના હોય ને તો લાલ તીખું મરચું લઈ લેજો, પરંતુ આ સંભાર ઉમેરવાથી શાકનો સ્વાદ ખૂબ જોરદાર બનશે. અને એક ટીસ્પૂન આમચૂર પાવડર છે. આમચૂર પાવડર ઘરે કેવી રીતે બને એનો વીડિયો પણ મેં મારી આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. અને હવે આ બધું આપણે પલ્સ મોડ પર મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરકરા પાવડર સ્વરૂપે ક્રશ કરી લઈશું. આ રીતે શિંગદાણાનું તેલ રિલીઝ ના થઈ જાય એ ધ્યાનમાં રાખવાનું. હવે આપણે જે ચણાનો લોટ શેકી લીધો છે એમાં આ તૈયાર કરેલ મસાલો ઉમેરીએ. એક ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે અને દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ છે, ચોક્કસ ઉમેરજો. ખટાશ અને ગળપણ બંને આ શાકમાં સરસ લાગશે. અને મીઠું, તો આપણે ગુંદાની ચિકાસ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવાના છીએ, તો મીઠું એ રીતે સાચવીને ઉમેરવાનું અને હાથ વડે આ બધું સારી રીતે મિક્સ કરીએ. ત્યારબાદ હાફ ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને બે નાના ટુકડા આદુને છીણીને ઉમેરીશું. તો આપણા ગુંદાના શાક માટેનું સ્ટફિંગ સરસ રેડી થઈ ગયું છે. અને હવે ખાસ ગુંદાના ઠળિયા કાઢવાના છે અને અંદરની ચિકાસ કાઢવાની છે. તો હવે આપણે ગુંદાને જોઈ લઈશું. તો ગુંદાની ટોચ પર આ નાનું છિલકું જે ટોપી જેવું છે એ પહેલાં બધા કાઢી લઈએ.
અને ત્યારબાદ ગુંદાને આ રીતે દસ્તા વડે સાધારણ જ પ્રેસ કરીશું ને એટલે કટ થઈ જશે. અને ત્યારબાદ અંદરથી ઠળિયો કાઢવા માટે ચમચીનો પાછળનો ભાગ લઈશું અને આ રીતે આપણે ઠળિયા કાઢી લઈશું. અને બધા ગુંદામાંથી આ રીતે આપણે ઠળિયા કાઢી લેવાના છે. અને હવે અંદરની ચિકાસ કાઢવા માટે એક ડીશમાં મીઠું લીધું છે અને હાથની આંગળી પર સાધારણ મીઠું લેવાનું અને ગુંદાની અંદર આ રીતે આંગળી ફેરવીને ચિકાસ દૂર કરીશું. અને આ રીતે આપણે બધા ગુંદાની અંદરની ચિકાસ પણ કાઢી લઈશું. અને ત્યારબાદ તૈયાર કરેલ જે સ્ટફિંગ છે એ ગુંદામાં ભરી લઈએ. અને તમે હજી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન ચોક્કસ પ્રેસ કરજો કે જ્યારે હું આવી નવી રેસીપી મૂકું ને કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકશો. તો આ રીતે આપણે બધા ગુંદાને ભરી લેવાના છે. ત્યારબાદ હજી એક અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરવાનું બાકી છે. તો એક મીડિયમ સાઇઝનું ફ્રેશ કેપ્સિકમને મોટા ટુકડામાં કાપી લીધું છે અને વધેલા સ્ટફિંગમાંથી થોડું સ્ટફિંગ હું અલગ કરીને બાજુ પર રાખું છું અને બાકીના સ્ટફિંગમાં આપણે કેપ્સિકમ ઉમેરી દઈએ અને મિક્સ કરીશું. અને ત્યારબાદ હવે આપણે શાકને વઘારીશું. તો એક જાડા તળિયાવાળી કઢાઈને ગેસ પર મૂકી છે. હવે એની અંદર ચાર ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. આ શાકમાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય ને તો શાક ખૂબ સરસ લાગે. વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી અને ત્યારબાદ ભરી લીધેલા Gunda ઉમેરીશું અને ત્યારબાદ કેપ્સિકમ ઉમેરીશું. આપણા Gunda હાફ કૂક ઓલરેડી થઈ ગયા છે અને કેપ્સિકમને કૂક થતાં વાર નથી લાગતી, એટલે બંને સાથે જ લઈશું અને મિક્સ કરીને ગેસની આંચ સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ઢાંકીને બેથી ત્રણ મિનિટ એને કૂક થવા દઈએ. કેટલો સરસ કલર દેખાય છે જુઓ અત્યારથી જ. હવે જોઈ લઈશું અને ફરીથી એકવાર Gunda અને કેપ્સિકમને હલાવી લઈએ. અને ત્યારબાદ બાકી જે સ્ટફિંગનો મસાલો આપણે સાઈડ પર મૂક્યો છે એને પણ ઉમેરી દઈશું. અને ત્યારબાદ ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાનું.
અને ઢાંકણ ઢાંકીને છથી સાત મિનિટ સુધી એકદમ સ્લો આંચ પર આપણે એને થવા દઈએ. ગેસની આંચ હાઈ નહીં કરતા, એ ખાસ યાદ રાખજો. ફરીથી જોઈ લઈશું અને સરસ કૂક થવા માંડેલા છે. તો હવે આ શાકને ખુલ્લું જ થવા દઈશું. થોડી વાર છે હજી, ત્રણથી ચાર મિનિટ રાખીશું. જુઓ, હવે ત્રણથી ચાર મિનિટ રાખ્યું હતું અને વચ્ચે વચ્ચે મેં એક બે વાર હલાવી લીધું હતું અને મરચાં પણ સરસ કૂક થઈ ગયા છે અને Gunda પણ. તો હવે ગેસ આપણે બંધ કરી દઈએ છીએ અને ચોપ કરેલી કોથમીર ઉમેરીશું અને ત્યારબાદ સર્વિંગ કરીએ. તો આ થયું આપણું ભરેલા ગુંદા અને કેપ્સિકમનું ચટપટા સ્વાદવાળું, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવું અને જમતી વેળા બધાના મોંમાં સ્વાદ રહી જાય અને ખાતા ખાતા રોટલી પણ ઘટી જાય એવું સરસ શાક. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને તમને આ શાક કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ મારો ઉત્સાહ વધારે છે. અને અહીં નૈનાબેન રાણાની સરસ કોમેન્ટ આવી છે કે જે મારી કાચી કેરીના ગરવાણાની રેસીપી માટે હતી, એ હું તમને વાંચી સંભળાવું છું કે વાવ કલ્પનાબેન, something different, it's look so delicious. હું ઘઉંનો લોટ નાખીને બનાવું છું અને હવે આ રીતે ટ્રાય કરીશ, thank you. તો તમને પણ thank you Nainaben. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.